કેટલા જણા પૂછે છે કે હું છું હું છું, ખબર નથી પડતી તને, ખબર નથી પડતી તને.
મજા આવી, મને મજા.
આવી ગયો અજય. યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે? બધા તમે બધા મજામાં જશો, મજામાં જ રહેજો ભાઈ. આપણે આવી ગયા ભાઈ દુકાને ડેઈલી જેમ જેમ આપણે હોય છે તો દુકાને આવી ગયા છે ને. કાલે આપણે લઈ આવ્યા હતા મસ્તનું લેપટોપ. લેપટોપનું અનબોક્સિંગ વાળો વિડીયો આજે તમે લોકો ન જોયો તો જોતા આવજો ભાઈ, લિંક ડિસ્ક્રિપ્શનમાં તમને લોકોનું આપી લઈશ. તો તો ભાઈ ધંધો તો આપણે તોય કરવાનો જ છે. લેપટોપ ભલે લીધું, આવી ગયા અહીંયા. પણ તમને ભાઈ લેપટોપ દેખાડી કાલ તો તમને જેવું તેવું દેખાડ્યું હતું, એટલે મતલબ કે એડિટિંગ બેડિટિંગ ટાઈપનું બધું સોફ્ટવેર છે એ લોકોને દેખાડીશ. તો લેવું હશે તો એ બધું ડિટેલ્સ આ વાતની અંદર કરીશ ને. આજે ભાઈ પ્રેન્ક વિડીયો પણ કરવાનો, પ્રેન્ક પણ કરવાનો છે. કેની યાર થાય બેના રજા બ્લોગમાં. આવી ગયો અજય. આ બંધ કરી દીધો હાલ. મિત્રો મજા આવી ગઈ, એક નંબર જોરદાર હતો યાર અજય. તો ભાઈ આખો દી કઈ વ્લોગ જ નથી બને, સવારથી હાંજ લગીને તો આપણે અહીંયા અહીંયા છે, બીજે ક્યાંય ગયા નથી. તો રેકડીયાથી છૂટીને પછી ભાઈ લેપટોપ બેપટોપમાં તમને લોકોને દેખાડવાનું છે, એ દેખાડી કાલે બપોર એના માટે તમને ન દેખાડ. બપોર છે ને આઈફોનની અંદર હતો નહીં હાવ ચાર્જિંગ, એટલે તમને કેમ દેખાડો, એટલે દેખાડી આવી ગયો નહીં. અને સાંજે દેખાડીશ. મતલબ કે એડિટિંગ સોફ્ટવેર વેફ્ટવેર થોડું ઘણું આજે તો હું શીખું છું ભાઈ. એડિટિંગ જેદી એમાંથી થાય ને તેથી હું તમને કહીશ કે આ વિડીયો એમાંથી એડિટ થયો. તો મિત્રો ભાઈ રેકડીએ કોણ આવ્યો છે? ધાર્મિક નો દોસ્ત આવ્યો, એ આપણા વિડીયો વિડીયો જોવે એને કરી નાખ્યા. મેં કેમ ગયેલા ભાઈ, તું તો અહીંયા છો? ઘરે ઘરે. એ તો ભાઈ ઘરે છે, આવ્યો હોત તો ભાઈ હરખાઈનો હુટ બોલાવી દેત. તો અત્યારે જો આપણો લેપટોપ વાળો વિડીયો જોવે છે, કાલનો હતો એ આવ્યો હોત તને હુટ બોલાવી દેતો હકીકતમાં એને કે જો ભાઈ પીવીસ કાલે છે પછી આ આવ્યો. હાલે લેતો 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 લેતો.
હું છે?
રામ
હું છે? હું થયું? હું
હે હે હે
હું થયું ઈ તો કે મને પણ ખાલી ઈ તો કે પણ એ તે મારી હારે કર્યું તે તે મારી હારે કર્યું તે કઈ નહીં.
અહીંયા પ્રેન્ક કરવાના હોય મને કેટલા જણા પૂછે છે.
હે આ તો થયું હું એ રેવા દે હવે, હવે રેવા દે, હવે રેવા દે.
હે હે હે
થયું હું ઈ તો કે તો એ તો પ્રેમ તો કરવાના હોય ને યાર,
હે પ્રેન્ક કરે છે એવા, હે એવા પ્રેન્ક કરવાના છે ધમકી વાળા. હે
એવા તો કરવાના હોય ને પ્રેમ. શું યાર
હે કેટલા જણા પૂછે છે કે હું છું હું છું, ખબર નથી પડતી તને,
મને મજા આવી, મને મજા આવી.
ખબર નથી પડતી તને, હે ખબર નથી પડતી.
મેં કીધું નવરો બેઠો મારી રે પ્રેમ કર,
અલા ભાઈ તમારી યાર જ પ્રેન્ક થઈ છે અત્યારે.
ये सब क्या देखना पड़ रहा है?
वाह क्या एक्टिंग कर रहा है।
આ આવ્યો ને આ આવ્યો ને એટલે મેં હાલો ભાઈ ઓડિયન્સ ને થોડો ઘણું દેખાડું.
છેતરાઈ ગયા.
વિડીયો થોડોક બંધ કરી દેજે તારો મારો તો ખબર હતો.
અરે પ્રેમ કરી નાખ્યો.
આ તો મેં કીધું ભાઈ ઘણા લોકોને છે ને ડાઉટ હતો કે આજે હો અડધા લોકો સમજ્યા નતા કોણ હતું. મને ભાઈ વડિયામાં કેટલા ભેગા થયા કે કોણ હતું કોણ નહીં. તો ભાઈ બીજું કોઈ હતું ને, આ જ હતો આપણો ધાર્મિક સોડવાડિયા.
ગઢવડિયા, ઓકે સોરી. તો એ ભાઈ આજ હતો ને અમુક ને કેટલા મેસેજ આવે કે એને કે એને મારવો છે આપણે, કોણ હતું કોણ હતું, મારવાની વાત કરે છે તને.
રેવા દે ને એને કે
ભાઈ આ દોસ્તાર હતો આપને છે ને ત્યારે ખબર ઓમ ખબર હતી કે ધાર્મિક નો જ ફોન છે, પણ એ નથી ખબર કે આપણે યાર પ્રેન્ક કરે છે. મને કાલ કહે કે હું રાહ જોતો હતો કે ક્યારે ધાર્મિક ને મારે. તુલા તું કહેતો રાહ જોતો હતો ને કે ધાર્મિક એટલે ધાર્મિક માર ખાવાનો હતો. જોઈ લીધો, તારા માટે સ્પેશિયલ વિડીયો બનાવેલો, તારી ફરમાઈશ હતી. શું કે ધાર્મિક લાગ્યું વાગ્યું
લાગે શું હવે યાર, એને એને જ પ્રેમ કરી નાખ્યો જોવા વાળા એને બધા
એટલે જે માસ્ટર જી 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 માસ્ટર માઇન્ડ છે ને પહેલાથી જ ખબર પડી ગઈ છે. જ્યાંથી આ ભાઈને જોઈ લીધા છે ને ત્યાંથી જ એને ખબર લોકો પડી ગઈ છે કે ભાઈ ધાર્મિક છે.
આવી ગયા
ના હું ચોખ્ખે ચોખ્ખું કહું છું કે આ સ્ક્રિપ્ટેડ છે. પછી એમ ન કહેતા અમુક એમ કે અમુક એમ કે કોલ પ્રેન્ક સ્ક્રિપ્ટેડ છે, અમુક એમ કે તને ઉપાડો પણ સ્ક્રિપ્ટેડ છે.
કે હાજો કા. હા
તમને મજા આવે એમ રાખો ભાઈ, અમને ખબર છે કેમ હતું.
ક્યાં હતું?
આ સ્ક્રિપ્ટેડ છે એની હું એમાં ચોખ્ખે ચોખ્ખું એ સ્ક્રિપ્ટેડ છે ને તમને છેલ્લા કહી દઈશ કે ભાઈ સ્ક્રિપ્ટેડ છે જે હે છે એ.
હા તો એ તો અમે એમનામ જ પ્લાન બને
બાકી આપણે ટોટલ વિડીયો આપણે સ્ક્રિપ્ટેડ નથી કરતા. હું કેવું તારે લાગ્યું રોવા જેવો કા થઈ ગયો.
લાગે હું યાર રોય રોયો હું રો ના ભાઈ ના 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 પાણી પી લીધું.
હવે લચ્છી બચ્છી પી બોલ, લીંબુ શરબત પાણી પી લે. હાલ તો પાણી પીવડાવી દઉં ભાઈ. કેમ રહ્યું ભાઈ?
સારું સારું.
સારું ને? તને નથી પૂછતો આ કેમ રહ્યું એમ કે સારું સારું કઈ વાંધો નહીં. હું કે ધાર્મિક હવે કરી નાખ હવે થંબેલ પડવા માટે. એ આપણા સેટ પણ આ ચૂકે અમારે પાસ ઓછા ખાવ છું. હવે બેગ બેગ લઈને હાલતા થઈ ગયા છે. લેપટોપ લઈને થોડું ઘણું આપણે થોડું શીખવું શીખવાનું છે. એક એડિટિંગ બેડિટિંગ તેના માટે લઈને આવેલા છે. જોઉં છું ભાઈ કેવું લાગે. કેટલા સમયથી બેગ નથી લગાડ્યું. તો આખું ગામ ભાઈ આપણું ખાલી છે. આખે આખો રોડ તમને દેખાય, આખે આખું ખાલી છે. સ્પેશિયલ આપણી ગાડી એક જ હાલે છે, બીજું કોઈ નહીં. જોવા એટલે હજી કેટલા નવ વાગ્યા છે યાર. નવ વાગ્યાનો સમય છે. નવ વાગ્યાના સમયમાં વડિયાની હાલત આ છે જોવા.